બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી સડક યોજનામાં હલકી કામગીરી થઈ હોવાનું આવ્યું સામે. વડા નેશનલ હાઈવે સત્યાવીસથી ગોગાપુરા ચામુંડા માતાજીના મંદિરવાળા રોડના કામમાં લોટ પાણી અને લાકડા થયા હોવાનું આવ્યું મીડિયા સમક્ષ. મુખ્યમંત્રી સડક યોજનામાં બનેલા રોડ બે મહિનામાં પડી ગયા છે ખાડા, આનું કોણ છે જવાબદાર? સરકારની કામગીરીમાં દેખાઈ રહ્યો છે ભ્રષ્ટાચારનો ભોરીંગ, શા માટે કરી હશે હલકી કામગીરી? અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
ઠાકોર મારું નામ. બે એક મહિના છે, બે મહિનામાં આ રોડ આવું મિની ભગત હશે કે રોડ તૂટી ગયો, આ નાળું આખું બેસી ગયું છે, જો તમારે દેખાય જ છે. આ કોન્ટ્રાક્ટરની કોઈક મિની ભગત હશે, રોડ આખો બેસી ગયો છે, કામ સારું થયું નથી. એટલે સરકારને વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી પગલે લે.
મારું નામ છે. આ રોડ બનાવ્યો ને રોડ તો તૂટી ગયો છે. રોડ અમારી જમીન કપાય તો અમે ના નહીં પાડી. આ રોડ શીરીક બનાવ્યો છે. આ નાળો તૂટી ગયું, બરાબર.